જય જવાન, જય કિસાન. જો મિત્રો, આજે આપણે કપાસમાં ખાતર વાવવાનું ચાલુ કર્યું છે. આ વાડીનો કપાસ થોડોક નબળો છે, છે વાવણીનો જ, પણ ઓલી વાડી જેવો છે નહીં, એટલે આપણે જો ખાતર વાવવાનું ચાલુ છે. જો.
The wind hums songs at the break of day.
જોયું? જો ખાતર છે 20-20-0-13, 12-32-16 અને આ આપણું યુરિયા.
જોજે વાહે હો પાછો. બસ.
ત્રણેય ખાતર મિક્સ કરીને ને વાવવાનું કામ ચાલુ છે.
બસ.
Through the velvet dark,
બસ મૂકી દે.
etching patterns, leaving
બાંધી દઈ ગયા તું હો.
the roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
નાખી દે. રાવા દે.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of
પડવા દે જરાક. આ દાંતો વધારે પડે તો.
હા એ.
હે?
હા.
Teach me the language of
એને લ્યા. આને જરાક ક્યાંક કર્યું હોત તો થાત.
શું કરું?
stories that linger on the breath
બોલું ક્યાં ડટાઈ જો ની.
એ નાનિયા ઉભો રે,
ઉભો રહે તો. આને છે આમ ટાઈટ થઈ ગયો ને.
The dawn paints
કર દે ઘડીક.
આ ખોલ તો.
on the mountain's crown,
પાના ઝીણા લઈ લે પાના.
Whisper truth as they flow down, and their entwine with the trees that stand, knotted in time by nature's
ક્યાંથી ખોલ ખોલ લે. bus. આને કરે.
Each echoing step on the forest floor
કરી દે. ઉભો રહી લે.
હજી તો એક ગોથું માર્યું નહીં ને, એક દાંતો વધારે પડતો, સેટિંગ કરવામાં વાર લાગે ને, એટલે જો હવે થઈ ગયું છે પાછું. કર ચાલુ.
નાખી દે હવે કેમ થાય.
In the arms of solitude.
જોયું, આમાં કળિયું હાલતું જાય અને ખાતર વવાતું જાય.
બસ હવે બરોબર એટલે હાલ આખો હાલવા દે.
જાઓ ચાલો રેડી. જોયું મિત્રો, આ જ ખાસિયત છે ખાલી સેટિંગ કરવાની, પછી તો બધાય વાવી દે. એટલે આપણે આ વડીલો જોવે સમજા. જો છે કેવું કળિયું હાલી જાય.
કપાસ આ થોડોક નાનો છે, 2 મહિનામાં 4 દિવસ ઓછા છે, એટલે સમજો ને 60 દિવસમાં 4 દિવસ, 56 દિવસનો છે. પણ ઓલી વાડી જેવો તો તોય નથી એમ.